દાહોદ જિલ્લાનો બહુ ચર્ચિત એવો કરોડના મનરેગાસ્તાન ધરોહર અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે હું આપની સાથે ફરી એકવાર સોનાલી મોરે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા અને ધાનપુર તાલુકાના મળી કુલ ત્રણ ગામોમાં મનરેગાના કામોમાં થયેલા એકોતેર કરોડના કૌભાંડમાં સરકારી કર્મચારીઓ તેમજ પાંત્રીસ જેટલી એજન્સીઓના પ્રોપરાયટરો વિરુદ્ધ ડીઆરડીએના નિયામકે દાહોદ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને બહુ ચર્ચિત મનરેગા કૌભાંડની તપાસ દાહોદના ડીવાયએસપી જગદીશ ભંડારી નાઓ કરી રહ્યા છે આ બહુ ચર્ચિત કથિત કૌભાંડમાં બચુભાઈ ખાબળના બંને પુત્રો જેમાં બળવંત ખાબળ અને કિરણ ખાબળની ધરપકડ પણ કરવામાં આવી હતી તેઓ બંનેને જામીન પર

પોર્ટે તેના ચાર જ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા આમ અત્યાર સુધીમાં મનરેગાના બહુ ચર્ચિત એકોતેર કરોડના કૌભાંડમાં અગિયાર કર્મચારીઓ સહિત કુલ પંદર જણની ધરપકડ કરી થઈ ચૂકી છે ત્યારે આવનારા સમયમાં આ કૌભાંડના કેસમાં શું થશે તે હવે જોવાનું મનરેગા લગતના કેસમાં જિલ્લા પંચાયત તરફથી ડીડ્યુઝન પોસ્ટે ખાતે જે ફેર દાખલ થઈ હતી જણ અગાઉ ચૌદ જેટલા રૂપિયા અટક થઈ ચૂક્યા હતા અને તેમાં એને બે ફેફર દાખલ થઈ હતી આ તપાસના સિલસિલામાં તપાસ દરમિયાન મળેલા આધાર આધારે ડીઆરડીએ કચેરીમાં કામ કરતા હામીદ અલી આલમ કે જેઓ જે તે સમયના ડેપો ડીપીસી હતા અને વર્ક મેનેજર તરીકે પણ ફરજ આવતા હતા તેમનો ગુને દ્રોલ જણાયા હતા તેમની અટક કરવામાં આવેલી છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા તેમણે દિન ચારના રિમાન્ડ મંજૂર થયા છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે તપાસ બાબતે ચાલુ છે